નમસ્કાર ન્યૂઝ ફોરવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું અમિતા વડાપ્રધાને નવરાત્રી અને દિવાળીના તહેવારોમાં ગુજરાત સહિત દેશવાસીઓને સ્વદેશી ફોરજી નેટવર્કની ભેટ આપી છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વદેશી બીએસએનએલ એસ ફોરજી નેટવર્કનું ઝાર સુગાડા ઓડિશા ખાતેથી દેશવ્યાપી લોન્ચિંગ કરવામાં આવ્યું હતું આ લોન્ચિંગ કાર્યક્રમમાં મહાત્મા મંદિર ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માવડિયા જોડાયા હતા સિલ્વર જ્યુબી વર્ષમાં ભારત સંચાર નિગમ લિમિટેડ બીએસએનએલ દ્વારા વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારત વિઝનને પુષ્ટિ આપતા ફોજી સેચ્યુરેશન પ્રોજેક્ટ હેઠળ ચૌદ હજાર કરતા વધારે સાઇટ્સ સહિત સત્તાણું હજાર પાંચસો નવી ફોજી સાઇટ્સનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું ગુજરાતમાં કાર્યરત થયેલા ચાર હજાર ફોરજી ટાવરમાંથી છસોથી વધુ ટાવર અતિ દુર્ગમ અને અંતરિયાળ તેમજ પહાડી અને આદિવાસી વિસ્તારોમાં કાર્યરત થવાના છે આના પરિણામે રાજ્યના છેવાડા અને વિસ્તારોને પણ સ્વદેશી ફોરજી કનેક્ટિવિટી મળશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બીએસએનએલની સિલ્વર જ્યુબિલી અને ગુજરાતના ચાર હજાર સહિત દેશભરમાં બાણું હજારથી વધુ સ્વદેશી ફોરજી ટાવરોનું ઉદઘાટન પ્રસંગે શુભેચ્છાઓ આપતા જણાવ્યું હતું કે આદ્યશક્તિની આરાધનાનું નવરાત્રી પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ નવરાત્રી અને દિવાળીના તહેવારોમાં દેશવાસીઓને સ્વદેશી ફોરજી નેટવર્કની મોટી ભેટ આપી છે બ્યુરો રિપોર્ટ રણજીતસિંહ સિંધો અમદાવાદ નિર્ભર ભારત અભિયાન આપણે જન આંદોલન દેશમાં શરૂ કર્યું છે આજનો આ બીએસએનએલ સ્વદેશી ફોરજી નેટવર્કનું ઉદ્ઘાટન કાર્યક્રમ વડાપ્રધાનશ્રીના અભિયાનને વધુ વેગ આપશે બીએસએનએલ ના સ્થાપના પચીસ વર્ષની ઉજવણી માટે પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ટેગ લાઈન છે કનેક્ટિંગ ભારત આ ટેગલાઇન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનને એકદમ સુસંગત છે તેમણે દેશમાં પાછલા અગિયાર વર્ષમાં રોડ રેલ મેટ્રો ટ્રેન નેટવર્ક એર નેટવર્ક ઇન્ફ્રાસ્ટ્રકચર નેટવર્ક અને સંચાર નેટવર્કમાં ક્રાંતિકારી કદમ ઉઠાવીને કનેક્ટિંગ ભારતને સાકાર કર્યું છે મોદી સાહેબના નેતૃત્વમાં મેક ઇન ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયા સ્ટાર્ટઅપ ઇન્ડિયાની સફળતાથી ભારતે વિશ્વના દેશોમાં ગૌરવ મેળવ્યું છે તેમના કાર્યકાળમાં દેશમાં અનેક એવા ક્ષેત્રો છે જેમાં ભારત ઇમ્પોર્ટરમાંથી એક્સપોર્ટર બન્યું છે ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ સેમિકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રોમાં અનેક નવા આયામો ખુલ્યા છે ભારતનું ટેલિકોમ ક્ષેત્ર પણ આવા ત્રણસો સાહીઠ ડિગ્રી બદલાવનું સાક્ષી રહ્યું છે એક સમય હતો કે વિશ્વના દેશો ભારતને ટેલિકોમ માર્કેટ સમજતા હતા હવે ભારતે વિશ્વ સ્તરે ટેલિકોમ ક્ષેત્રમાં સોલ્યુશન પ્રોવાઇડર અને પાર્ટનરના રૂપમાં પોતાનું સ્થાન બનાવ્યું છે મેઇડ ફોર ઇન્ડિયાને બદલે હવે મેઇડ ઇન ઇન્ડિયા મેઇડ ફોર ધ વર્લ્ડની બોલબાલા છે વડાપ્રધાન શ્રીએ ગ્રામીણ અંતરિયાળ છેવાડાના વિસ્તારોમાં ડિજિટલ કનેક્ટિવિટી પહોંચાડીને જે સંકલ્પ કર્યો છે પહોંચાડવાનો જે સંકલ્પ કર્યો છે તે ભારતની આત્મનિર્ભરતાની યાત્રામાં એક સીમાચિહ્ન છે આજના અવસરે તેમના દ્વારા સમગ્ર દેશમાં બાણું હજારથી વધુ ફોરજી ટાવરનું ઉદ્ઘાટન થવાનું છે ગુજરાતમાં ચાર હજારથી વધુ ટાવર ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે આનાથી દસ હજારથી વધુ ગામડાઓને ફોરજી મોબાઈલ સેવાનો લાભ મળવાનો છે આ સાથે જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત હવે વિશ્વનો પાંચમો સંપૂર્ણપણે સ્વદેશી ફોરજી ટેકનોલોજી વિકસાવનારો દેશ બન્યો છે દેશમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી વધતા ડિજિટલાઇઝેશન વેગ મળ્યો છે અને તેનાથી ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રનું જનજીવન સરળ બન્યું છે પહેલાં મોબાઈલ માત્ર વાતચીતનું સાધન હતું હવે મોદી સાહેબના નેતૃત્વમાં વધેલી ડિજિટલ કનેક્ટિવિટીના કારણે મોબાઈલ ફોન એ વિકાસ અને પ્રગતિનું માધ્યમ બન્યું છે ગામે ગામ કનેક્ટિવિટી મળતા ગ્રામ્ય અને અંતરિયાળ વિસ્તારોમાં ડિજિટલ માધ્યમથી સરકારી સેવાઓ સરળતાથી પહોંચે છે ઈ ગવર્નન્સની નવી દિશા મળી છે આજે બાળકો મોબાઈલથી ઘરે બેઠા અભ્યાસ કરી શકે છે તો ખેડૂતોના પાકનો ડિજિટલ સર્વિસ શક્ય બન્યો છે ઈ બજારથી માલનું ખરીદ વેચાણ થાય છે આરોગ્ય માટે આભાકાર દ્વારા નાગરિકોના આરોગ્યનો રેકોર્ડ જાળવવાનો શક્ય બન્યો છે યુપીઆઈના કારણે ગામડાના લોકો પણ પૈસા માટે પાકીટ રાખવાનું ભૂલી ગયા છે અને મોબાઈલથી પેમેન્ટ કરે છે ધન આવતા મોબાઈલ જેમ દ્વારા આજે ગરીબોને સીધો તેમનો હક તેમના હાથમાં મળી રહ્યો છે આવા પગલાંઓની પાછળ મોદી સાહેબનું આખું વિઝન અને લોકોના જીવનને ઉન્નત બનાવવાની ભાવના રહેલી છે ગુજરાતને તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વનો લાભ અઢી દાયકાથી મળી રહ્યો છે તેમણે કનેક્ટિવિટી સુગમ બનાવીને નાનામાં નાના માનવીને પણ મોબાઈલ વાપરતો કરી દીધો છે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ટ્રાયના તાજેતરના અહેવાલના આંકડા મુજબ ગુજરાતમાં પાછલા છ મહિનામાં સત્તર લાખ નવા મોબાઈલ કનેક્શન ધારકો ઉમેરાયા છે મોદી સાહેબના દિશા દર્શનમાં આપણે ગુજરાત ગવર્નન્સ અને મોબાઈલ ગવર્નન્સને અસરકારક બનાવ્યા છે